કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરવાના છે જે ઘણા જે મારા પશુપાલક મિત્રો છે તેમને ગાય હોય અથવા તેમની ભેંસ હોય તેનું મિત્રો જે ઘણી માત્રાની અંદર તેનું દૂધ ઉત્પાદન છે તે વધારવા માંગતા હોય છે. તે આપણે આજના વિડીયોની અંદર એ જ વાત કરવાના છે કે જો મિત્રો તમે જે પહેલાંથી વાત કરીએ કે તમે કોઈ પણ મિત્રો મોંઘા મોંઘા તમે પશુ પણ છો તે ખરીદતા હોય છો, ત્યાર પછી મિત્રો જ્યારે તમે પશુ લેવા જાઓ છો તે જગ્યા ઉપર તમને જે તમારી ગાય હોય અથવા ભેંસ તે ઘણી માત્રાની અંદર દૂધ આપતી હોય છે. ત્યાં મિત્રો તે 10 લીટર 15 લીટર સુધી તે ગાય હોય અથવા મિત્રો ભેંસ હોય, આપણે ગાયની જ વાત કરીએ તો ગાય છે તે મિત્રો 10-15 લીટર દૂધ જ્યારે તમે લેવા જાઓ જે પેલટી હોય છે તે 15 લીટર સુધી દૂધ છે તે આપતી હોય છે. જ્યારે મિત્રો તમારા ઘરે લાયા પછી મિત્રો તેનું દૂધ છે તે અચાનક દિવસે દિવસે ઘણું બધું છે તે ઘટી જતું હોય છે. કારણ કે મિત્રો જ્યાં 10-12 લીટર આપતી હતી તેના બદલામાં મિત્રો તમારા ઘરે લાયા મિત્રો 5, 4, 6 લીટર જેવું દૂધ છે તમને જોવા મળતું હોય છે. કે તમે જે ફરીથી મિત્રો જો તમારા પશુનું તમે દૂધ વધારવા માગતા હોય, કારણ કે જો તમારું પશુ મિત્રો તાજું વિયાયેલું છે ને જો તમે મિત્રો આ જે હું તમને જે આજના વિડીયોની અંદર જે પ્રયોગ બતાવવાનો, જો તમારા પશુનો તમે આ પણ ચાલુ કરી દેશો, દેશી પ્રયોગ, દેશી જે ફાર્મ્યુલા કહીએ બરાબર, જો તમારા પશુનો તમે આપશો તો તેનાથી તમે તમારા પશુનું દૂધ છે તો મિત્રો ઘણી માત્રાની અંદર તમે ડબલ કરી શકો છો. સૌપ્રથમ જો વાત કરીએ તો મિત્રો જે તારે તમારા પશુનું મિત્રો તમે દૂધ વધારવા માગો છો તો તમારા પશુની અંદર આ બધી કાળજીઓ તમે રાખશો તો તેનાથી પણ તમારા જે પશુનું દૂધ છે તમે વધારી શકો છો. સૌપ્રથમ વાત કરીએ તો મારા વાલીડાઓ ઘણા જે પશુપાલક મિત્રો છો, હું તો મારા જે ગાય અથવા ભેંસને જે સૂકો ચારો જ આપ આપ કરું છું. કારણ કે મિત્રો જો તમારે સૂકો ચારો પર તેને આપ આપ નથી કરવાનો, કેટલી માત્રાની અંદર સૂકો ચારો આપવો જોઈએ, કેટલી માત્રાની અંદર લીલો આપણા ચારો આપવો જોઈએ, કેટલી માત્રાની અંદર આપણા જે પશુની અંદર દિવસ દરમિયાન કેટલું તેને પાણી પણ આપવું જોઈએ, એ સંપૂર્ણ તમને માહિતી આપી દઉં. જો તમે આ મારી માહિતી તમે એક બે વાર તમે મારો વિડીયો પૂરો જોઈ લેશો અને આ માહિતી તમે કમ્પ્લીટલી તમારા પશુ ઉપર તમે આ પ્રયોગ બધા કરશો તો તમે 100% તમે તમારા પશુનું દૂધ છે તમે ડબલ કરી શકો છો. કારણ કે મિત્રો આજની આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપી દેવાનો છું. કારણ કે મિત્રો તમે જે ટૂંક સમયની અંદર તમારા પશુનું દૂધ તમે ભરપૂર માત્રાની અંદર તમે ડબલ કરી શકવાના છો. વાત કરીએ તો મિત્રો દિવસ દરમિયાન આપણા જે પશુની અંદર દિવસની અંદર ત્રણ ત્રણ વાર જેવું પાણી આપવું જરૂરી છે. કારણ કે મિત્રો જે ઘણા જે મારા પશુપાલક મિત્રો શું કરતા હોય છે, દિવસની અંદર એક બે વાર પાણી આપતા હોય છે. તમે જેટલી માત્રાની અંદર તમારા જો પશુનું તમે પાણી આપશો તો તેટલી માત્રાની અંદર તમને ભરપૂર દૂધની અંદર પણ તમને વધારો થઈ શકે છે. કારણ કે મિત્રો દૂધ બનાવવા માટે સૌથી વધુ પાણી જરૂરી લાગે છે પશુને. દૂધ બનાવવા માટે પાણીની જરૂર પશુને વધારે પડતી હોય છે. કે મિત્રો દિવસ દરમિયાન તમે તમારા પશુનું 3થી 4 વાર તમે પાણી પણ તમે આપશો તો તેનાથી પણ તમારા પશુનું દૂધ છે તે સારી માત્રાની અંદર તે વધી શકે છે. આજના વિડીયોની અંદર સાથે સાથે હું તો તમારા માટે એક દેશી ફાર્મ્યુલા તૈયાર કરીને લઈને આવ્યો છું.
જો આ બધી વસ્તુ જો તમારા પશુને તમે તૈયાર કરી બનાવીને આપશો, જો તમે 3-4 અથવા મિત્રો તમે 4-5 વખત અને 10 દિવસ સુધી જો તમારા પશુના જે દેશી ફોર્મ્યુલા તૈયાર કરીને આપ્યો તો તમે 100% ચૂટકીઓની અંદર તમારા પશુનું દૂધ તમે ડબલ માત્રાની અંદર તમે વધારો કરી શકવાના હશો. કારણ કે મિત્રો આપણે જે પશુનો ખોરાક કઈ રીતે આપવો જોઈએ સંપૂર્ણ વાત કરી લઈએ તો જો તમારા પશુને તમે જે વધારે સૂકો ચારો આપશો તો તેનાથી મિત્રો તમને ફેટની અંદર વધારો થઈ શકે છે. સૂકો ચારો આપતા હોય તો સાથે સાથે મિત્રો તમારે લીલો ચારો પણ તમારા પશુને ડબલ કરી દેવો જોઈએ. સૂકો ચારો આપો છો તેને વધારે માત્રા કરી અને મિત્રો તમે લીલો ચારો છે તે પણ આપવાનું ચાલુ કરી દેજો. કારણ કે મિત્રો જે ઘણા જે પશુપાલક મિત્રો હોય છે, કારણ કે તેને મિત્રો ચોમાસું હોય, અત્યારે ઉનાળું હોય, શિયાળું હોય, ગમે તે કોઈ પણ ઋતુની અંદર લીલો ચારો મળ્યો તો ડેલી જ લીલો ચારો નાખ નાખ કરવાનો. ત્યાર પછી મિત્રો હવે સૂકો ચારો આવે છે તો ડેલી સૂકો ચારો નાખ નાખ કરવાનો. આ રીતે તમારે ચારો નથી આપવાનો મારા વાલીડાઓ. જેટલી માત્રાની અંદર તમે સૂકો ચારો આપતા હતા તેટલી માત્રાની અંદર સાથે સાથે મિત્રો તમે લીલો ચારો સૂકો ચારો બંને મિક્સ કરીને આપશો તો તેનાથી તમે ભરપૂર માત્રાની અંદર ઉત્પાદન છે એ તમે મેળવી શકો છો. તો ચાલો તમારા માટે એક દેશી ફોર્મ્યુલા તૈયાર કરીને લઈને આવ્યો છું મારા વાલીડાઓ. વાત કરીએ તે એક ફોર્મ્યુલાની અંદર કઈ કઈ વસ્તુઓ છે તે તમને જોવા મળવાની છે. ઘણા જે મારા 99% પશુપાલક મિત્રો છે તેમને જે ઘરના રસોડામાં અમુક વસ્તુઓ છે તેમને મળી રહેવાની છે. વાત કરીએ તો મિત્રો મારા વાલીડાઓ સૌ પ્રથમ મિત્રો તમારે જે 1 કિલો જે બાજરી અથવા બાજરો આવે છે તે પણ તમારે લેવાનું રહેશે. કારણ કે મિત્રો તમારા જો આ ફોર્મ્યુલા જ તમે બનાવવા માગતા હોય તો તમારા ઘરે તમે 10થી 15 કિલો જેવો બાજરો લાવીને મૂકી દેવાનો છે. ત્યાર પછી મિત્રો સૌ પ્રથમ વાત કરીએ મારા વાલીડાઓ તો તમારા પણ 10 કિલો જેવું ઘઉં પણ લાવીને મૂકી દેવાના છે. તેનો ઘઉંનો ભરડો છે તે પણ તમારે તૈયાર કરી દેવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારા જે 1-2 કિલો જેવો તમારે અજમો પણ લાવી દેવાનો રહેશે. સાથે સાથે મિત્રો તમારા જે 4-5 કિલો જે ગોળ લાવવો હોય તે તમારા ગોળ પણ લાવી દેવાનો છે. સાથે સાથે મિત્રો મિનરલ મિક્સરનું જે પેકેટ આવે છે તે પણ તમારે લાવી દેવાનું છે. વાત કરીએ તો જ્યારે મિત્રો આપણે ફોર્મ્યુલો સૌ પ્રથમ તૈયાર કરવા જઈએ તો તમારા સૌ પ્રથમ તો પહેલાં જો તમારા 1 કિલો બાજરો લઈ લેવાનો છે. બાજરો પછી મિત્રો એ જે ઘઉંનું જે 1.5 કિલો જેવું ભેરકું છે પેડ એ પણ તમારે લેવાનું રહેશે. સૌ પ્રથમ તમારે 1 કિલો બાજરો પછી 1.5 કિલો જેવું ભેરકું, આ બંને તમારા બાફવા માટે ચૂલા ઉપર મૂકી દેવાનું છે. જ્યારે આ બધી વસ્તુ બે વસ્તુ છે તે કમ્પ્લીટ બફાઈ જાય તમારે અડધો કલાક કલાક જેવું તમારા બાફવા માટે મૂકી દેવાનું, બરાબર. ત્યાર પછી મિત્રો શું કરવાનું છે તે ચૂલા ઉપરથી નીચે ઉતારી દેવાનું છે. ઠંડુ પડી ગયું તેની અંદર તમારે શું કરવાનું છે, જે 20 ગ્રામ જે અજમો છે એ તમારે નાખી દેવાનો છે. તમે 100 ગ્રામ પણ નાખી શકો છો, 20 ગ્રામ જેવું તમારે અજમો લઈ લેવાનો છે. તે અજમો છે જે આપણે જે બાજરી અને ઘઉંનું ભરડું જે બાફવા માટે મૂક્યું હતું તે ઠંડુ પડી જાય તેની અંદર આપણે 20 ગ્રામ જેવો અજમો છે તે અંદર નાખી દેવાનો છે. તેની અંદર પણ સાથે સાથે મિત્રો આપણે જે 100 ગ્રામ 200 ગ્રામ જે તમારો ગોળ છે એ તમારા અંદર એડ કરી દેવાનો છે. ત્યાર પછી મિત્રો સાથે સાથે મિત્રો ઠંડુ પડી ગયું છે એની અંદર આપણે 100 ગ્રામ 10 ગ્રામ 100 ગ્રામ તમારા મિનરલ મિક્સચર જે પાવડર છે તે પણ તમારે એડ કરી દેવાનો છે. વાત કરીએ તો આપણે જે પશુનો ક્યારે આપશું તો તેનાથી તેનું દૂધ છે તે ડબલ થઈ શકે છે. વાત કરીએ તો તમે સવારે મિત્રો તમારા જે પશુનો તમે ચારો નાખ્યો હતો બરોબર, સવારની અંદર તે ચારો આપણા પશુઓ કમ્પ્લીટલી ખાઈ લીધો બરોબર. ત્યાર પછી મિત્રો તમે સવારે પણ આ જે ફાર્મ્યુલા દૂધ પાડ્યા પછી તમારા જો પશુને તમે આપો તેનાથી પણ આપણને ઘણા ફાયદા છે. ત્યાર પછી મિત્રો તમે રાત્રે આપવા માગતા હોય તો જ્યારે આપણું મિલ્કિંગ કમ્પ્લીટ થઈ ગયું બરોબર, તેના મિલ્કિંગ કર્યા પછી પણ તમે આપી શકો છો. ઘણા જે મારા પશુપાલક મિત્રો છે જે ખોણ એક બાજુ મૂકીને એક બાજુ મિત્રો તેનું મિલ્કિંગ કરતા હોય છે તે વખતે પણ તમે આપી શકો છો. જેવી જેવી તમે જે પ્રેક્ટિસ વાપરતા હોય તે તમે ટાઈપ તમને જે યોગ્ય લાગે રીતે તમે આપી શકો છો. તમે દૂધ પાડ્યા પછી પણ આપી શકો છો, જ્યારે દૂધ તમે દોતા હોય તે વખતે આપી શકો છો. અને તમારા પશુઓ કમ્પ્લીટલી ચારો ખાઈ લીધો રાત્રે 7-8 વાગે તેટલા વાગે પણ તમે આપી શકો છો. તમને જે ટાઈમ યોગ્ય લાગે મારા વાલીડાઓ તે ટાઈમ તમારા પશુનું આ જે ફાર્મ્યુલા તૈયાર કરી તમે આપી શકો છો. તમારા સૌ પર તમે 1 કિલો બાજરો લઈ લેવાનો બરોબર, 1.5 કિલો જેવું ઘઉંનું જે ભરડું છે તે લઈ લેવાનું. તે બંને ચૂલા ઉપર આપણા મિત્રો બાફવા માટે મૂકી દેવાનું છે. કમ્પ્લીટલી બફાઈ ગયું, તેની અંદર ઠંડુ પડી ગયા પછી આપણા 20 ગ્રામ જેવો અજમો છે તેની અંદર એડ કરી દેવાનો, 100 ગ્રામ મિત્રો ગોળ છે તે પણ એડ કરી દેવાનો, અને 100 ગ્રામ જેવું આપણા જે મિનરલ મિક્સચર જે પાવડર છે તે પણ એડ કરી દે. આ બધું એ મિક્સ કરી અને જો તમારા પાસે મિત્રો જો તમે ઘઉંનું ડૂર મૂકતા હોય, કોઈ પણ મિત્રો તમે પશુ આહાર આપતા હોય તેની અંદર પણ તમે મિક્સ કરીને આ વસ્તુ છે તમે આપી શકો છો બરોબર. આ બધી વસ્તુ અંદર મિક્સ કરી અને તમારા પશુનું જો તમે 5 દાડા 10 દાડા ખવડાવશો અને તમે જુઓ દિવસે દિવસે કેવો દૂધની અંદર તમને વધારો છે જોવા મળવાનો છે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. રજા આપશો.